કળીયુગમાં નામ મહિમા. નામુ રામ કો કલ્પતરુ કલી કલ્યાણ નિવાસુ, જો સુમિરત ભયો ભાગતે તુલસી તુલસીદાસુ. બાલકાંડનો છવ્વીસમો દુહો છે. કલ્પતરુમાં બધી ચીજો રહે છે, તેનાથી જે માંગો તે મળી જાય છે. કળિયુગમાં મન સાહ્યો પદાર્થ આપનારું રામનામ રૂપી કલ્પવૃક્ષ છે અને કલ્યાણનું નિવાસસ્થાન રામનામ છે. ગોસ્વામીજી મહારાજ કહે છે, આના માટે હું બીજાની શું સાક્ષી આપું? ભાંગ પીવાથી નશો આવી જાય, બુદ્ધિ બાવરી થઈ જાય અને માથું ખરાબ થઈ જાય એવી ભાંગની અસર હોય છે. હું ભાંગના જેવો હતો, પણ નામનું સ્મરણ કરવાથી ભાંગના જેવો હું તુલસીદાસ તુલસી બની ગયો. અને તુલસી દલ વિના ઉત્તમમાં ઉત્તમ સીજો પણ ઠાકોરજીને ધરાવવામાં આવતી નથી. ભગવાનને ધરાવવામાં નથી આવતી ને કોઈ પણ ચીજ. એટલા માટે હવે નામનો મહિમા ક્યાં સુધી કહું, હું પોતે જ ઉદાહરણ છું. સહુજુગ નીતિ કાલ તિહુ લોકા, ભયે નામ જપી જીવ બિશોકા. કેવળ કળિયુગની વાત નથી, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ, આ ચારેય યુગોમાં અને ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળમાં તથા સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ ત્રણેય લોકોમાં બધે બધા જીવ ભગવાનનું નામ લઈને સદાને માટે ચિંતા મુક્ત થઈ ગયા. વેદ પુરાણ સંતમત એકુ, સકલ સુકૃત ફલ રામ સ્નેહુ. ખાસ ધ્યાન આપવાની વાત છે, વેદ પુરાણ અને સંત બધાનો આમાં એક જ મત છે. શું? સકલ સુકૃત ફલ રામ સ્નેહુ. રામજી અને રામના નામમાં સ્નેહ થઈ જાય તો સઘળા પુણ્યનું ફળ મળી ગયું. માનો તેવો ભાગ્યશાળી છે જેવો ભગવાનનું નામ લે છે. નામ જપમાં આપમેળે ઋષિ થઈ ગઈ તો માનવું જોઈએ કે સઘળા પુણ્યોએ આવીને સાથે ફળ આપી દીધું. આનું રહસ્ય નામ લેનાર જ સમજે છે, બીજા નહીં. સામાન્ય માણસ સમજી શકતા નથી. કળિયુગમાં ખાસ વાત શું છે આગળ કહે છે. ધ્યાનું પ્રથમ જુગ મખબીધિ દૂજે, દ્વાપર પરિતોષત પ્રભુ પૂંજે, કલી કેવલ મલમૂલ મલિના, પાપ પયો પયોનિધિ જન્મન મીના. સતયુગમાં તો કે શું હતું? ભગવાનનું ધ્યાન લગાવીને તલ્લીન થવાથી પરમાત્માની પ્રાપ્તિ થતી હતી. ત્રેતાયુગમાં તો કે યજ્ઞ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થતી હતી. દ્વાપર યુગમાં તો કે ભગવાનનું પૂજન કરવાથી ભગવાનની પ્રાપ્તિ થતી હતી. પરંતુ કલી કેવલ મલ મૂલ મલિના, એટલે હવે ધ્યાન આપો ભાઈ, કળિયુગમાં શું છે? તો કે શું બતાવવું? કળિયુગમાં પાપ જ મૂળ થઈ ગયું છે.
મનુષ્યનું મન પાપ પાપરૂપી સમુદ્રની માછલી બની ગયું છે. અત્યારે કોઈને પાપ કરવું એક જરાય ખસકાતો નથી માણસ. માછલીને જેમ પાણીથી દૂર કરવાથી મુશ્કેલી થઈ જાય છે, તે તડપવા લાગે છે, એમ આજે જો કહી દેવામાં આવે કે જૂઠ કપટ કાળું ન કરો તો તેમનું મન વ્યાકુળ થઈ જશે. તરત માણસ તમારે આમ ન હોય એવા બહાના કાઢવા મળે કે ભાઈ એની વગર તો કેમ હાલે, ધંધો કરવો ને ખોટું બોલવું પડે ને, પણ હકીકત એવું કઈ હોતું નથી. તમે નક્કી કરી લીધું ભાઈ મારે ખોટું બોલીને ધંધોય નથી કરવો, તો તમારો ફિક્સ રેટ તમે મૂકી દો. પછી કોઈ પણ માણસ આવ્યો, એક વાર પાછો ગયો, બે વાર, ત્રીજી વાર તો એને એમ થાય કે હારું અહીંયા ભલે ફિક્સ છે પણ આમાં કઈ આમ તેમ નથી, બધી કરતા અહીંયા થોડીક ફેરફાર છે, અને રોજની એક રૂઢિ બંધાઈ જાય. મનુષ્યનું મન ક્યારેય ક્યારેય પાપથી અલગ થવા માંગતું જ નથી. તેનાથી ધ્યાન, યજ્ઞ અને પૂજન કઈ બની શકતું નથી. એટલે નો રે સતયુગ, નો રે ત્રેતા કે નો રે દ્વાપર, આ ત્રણેય વસ્તુ એની છે. એટલે તમારામાં આવ્યું નહીં. કળિયુગમાં એક જ આધાર રહ્યો નામનો. અને પાપ તો આપણે હજારો જન્મના. કળિયુગમાં જે જીવ આવ્યો એને કાંઈ ન કર્યું તો એ હું એમ કહું ચાર પાંચ વાર ચોરાશી લાખમાં આંટો મારી લે ને એટલા કર્મો કરી નાખે આઠ વર્ષમાં. કેમ કે આખા દીમાં આપણે હજાર પંદરસો જન્મ લઈએ એટલું જ કરી નાખીએ. આપણે ગમે ત્યાં બેસી ગયા હોય ત્યાં આપણે હું સારી વાત કરવાના, મારી તારી જાજી હાલતી હોય આપણી આગળ. અને તો એવું થોડું છે તમે કરો તો જ તમને લાગે, કોઈક બાજુ બેઠો બેઠો કરતો હોય ને તમે એને હોકારો આપતો હોય ને ના પાડતો હોય તોય તમને એનો દોષ લાગે.
આપણે છુટકારો થાય ને
આમળા એને લાગે.
હા,
પાપ કરતો ભલે મીઠો થાય.
આમળા એને લાગે.
આપણને લાગે, કેમ કે નામ છે ભગવાનનું, એ તમને કાનથી સાંભળો તોય પાવન કરનારું છે, તમને મુક્તિની ગતિ આપનારું છે. તો બીજું તમે સાંભળો એનો અસર તો થવાનો જ છે. એટલે કહે છે કે ધ્યાન, યજ્ઞ અને પૂજન કંઈ બની શકતું નથી. નામ કામ તરુ કાલ કરાલા, સુમિરત સમન સકલ જગ જાલા. આ કરાળ કળીકાળમાં નામ કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષમાં ખબર પડે ને, કલ્પ કલ્પવૃક્ષનું ઝાડવું હોય ને એની નીચે બેસીને જે તમે કલ્પના કરો ને મનમાં એ તમારે સામે પ્રગટ થાય, એને કલ્પવૃક્ષ કહેવાય.
નીચે બે જે કલ્પના કરો એ થાય.
એ દેવલોકનું ઝાડવું છે, અહીંયા છે નહીં, અહીંયા થાય નહીં, દેવલોકનું ઝાડવું છે.
કાંઈ નહોતું.
કલ્પવૃક્ષ એટલા માટે જણાવ્યું કે આ નામથી ધ્યાન, યજ્ઞ, પૂજન વગેરે બધું થઈ જશે. બીજું તમારે અલગથી નહીં કરવું પડે. ધ્યાન, યજ્ઞ, પૂજન, નામ એક જ એ બધું કરી દે. રામ રામ, કૃષ્ણ કૃષ્ણ, શિવ શિવ, હરિ હરિ, સીતારામ, જે તમને નામ ગમતું હોય એ નામ તમે નામનો જપ કરવા મળો એટલે આ બધી વસ્તુ એમાં આવી જાય, તમારે લાવવી નહીં પડે.
અને તમારામાં તમે એવું વિચારીને નક્કી કરીને જીવતા હોય કે ભાઈ થોડો ઘણો જીવનમાં ફેરફાર થાય પછી આપણે નામ જપ કરીએ, તો આખી જિંદગી વાટે રહેજો, કોઈ દિવસ ફેરફાર નહીં થાય. કેમ કે સુખનું દાતા નામ છે, બરોબર? સુખ દેવાવાળું નામ છે. હવે તમે એક તો પૂર્વના સુકૃત લઈને અહીંયા પેદા થયેલા છો, હવે પૂર્વના સુકૃત તમે ભોગવો નહીં ક્યાં સુધી છૂટક્યો નથી, બરોબર? અને બીજો કોઈ તમારે અગર આધાર કે આલંબન છે નહીં, આ લેમ્પ છે એ બંધ કરી ગયો, પ્રકાશનું આલંબન વયું ગયું ને, આપણે દેખાતું થઈ ગયું બંધ, એમાં આપણે આગળ કોઈ આધાર તો છે નહીં, તો તમારા અંદર પ્રકાશ એનો રહેવાનો. પછી તમને નાની એવી કોઈ વાત કરે ને તો તમને ક્રોધ આવી જાય કે ભાઈ હારું આ મને કેમ આમ કહી ગયો, અને ન કરવાનું. અને આજ માણસ કોઈ પણ જેલું ભર્યું બધી એ એના કારણે ભણી ભરી, એક ક્રોધના કારણે જ ભરીને, નહીતર ત્યાં ક્યાં એવડે કોઈને વેંચવાનું હતું.
ક્રોધ ક્રોધ
પણ આવી ગયો પછી જે માણસની અંદર તમે મળવા જાઓ ને પૂછો ને કે હારું આવું કેમ કર્યું, તા કે એ વાત જવા દો, આવેગમાં થઈ ગયું કે હવે આખી જિંદગી પસ્તાવાનું થાય, થાતા થઈ જાય બધાયથી.
આવેગમાં થઈ. મેં કંઈક વાંચેલું છે કે ક્રોધ છે ને, તમારા ઘરમાં ચોર આવે ચોરી કરી જાય તો કાંઈક પડ્યું રહે, અને ક્રોધ એવો અગ્નિ જેવો છે કે આવે તો આખું ઘર.
હા, સાચી વાત છે. હા હા, સાફ કરતો જાય, કાંઈ નો પડ્યું રેવાય જાય, આવી જાય ને ત્યારે.
આવું મેં કંઈક પુસ્તકમાં વાંચેલું.
સાચી વાત છે. અરે પુસ્તકમાં નહીં, આ મારો પ્રત્યક્ષનો અનુભવ. કેમ કે ઘણી વાર એવું બની જતું હોય જીવનની અંદર કે કાંઈક તમે નામનું આલંબન લઈને તમે કંઈક થોડું ઘણું કરતા હો, એમાં એનું પરિબળ હોય તમારી માથે, એટલે કાંઈક તમને ખૂટવાડવા માટે મહેનત કરે. નામ એટલું બધું બે કામ આપે, તમારું સારું કામ આપે,
અહમ વધારી દે, કારણ કે તમારામાં થોડીક શક્તિ આવે એટલે અહમ વધે, ક્રોધ આવે.
અહમ વધે અને ક્રોધ આવે.
તમે કીધું એમ ન થાય એટલે ક્રોધ આવે.
તમને તરત ક્રોધ આવ્યો, ક્રોધ આવ્યો એટલે તમે છ મહિનાનું ભજન કરેલું હોય ને એ ઝીરો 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 મૂકી દેવાનો.
એ બધું
સો મહિના ભજન કરો અને એકવાર ક્રોધ કરો એટલે ઝીરો મૂકી દેવાનો.
અમે નથી જ આવ્યા વગરનો રહેતો, તમે મળતી તો આવી જાય પછી ખબર પડે
ભગવાનને પ્રાર્થના કરવાની કે મને બસાવો એમ
કરું છું, આવાજ થોડું નથી આવતો.
એમ.
બધાને.
તો પછી નામ લિયા ઉસને સબ કિયા જોગ જગ્ય આસાર. એક ઠેકાણે વ્યાખ્યાન અપાઈ રહ્યું હતું તો એક મોટા ભલા સંત હતા, તેમણે કહ્યું નામ જપના સિવાય, નામ જપ સિવાય કળિયુગમાં બીજું કોઈ સાધન નથી થઈ શકતું. આમાં ધ્યાન યોગ, કર્મયોગ, અષ્ટાંગ યોગ, ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કોઈ પણ યોગ થઈ શકતો નથી. કેમ કે તમારી આહાર શુદ્ધિ જ નથી પેલા પ્રથમ તો. એટલે આ એક યોગ કરવો એ તો મુશ્કેલમાં મુશ્કેલ છે. કેમ કે આપણે એવી તૈયારી છે નહીં ભાઈ હિમાલયના ખોપરા માથે બેઠા બેઠા હરિનામ કીર્તન કરવાની, એના બેઠા બેઠા પ્રાણાયામને ધ્યાન ધારણા સમાધિ કરવાની આપણી તેવડ જ નથી. શરીરને આપણે હાવ પૂરા કરી નાખેલા છે. કળિયુગમાં કેવળ ભગવાનનું નામ જ લઈ શકાય છે, એટલા માટે નામ જપ કરવો જોઈએ. આમ તેમણે નામનો મહિમા કહ્યો તો તેના પછી પાસે બેઠેલા મહાત્માઓએ પોતાના વ્યાખ્યાનમાં કહ્યું, વાત તો તદ્દન સાચી છે કે બીજા બેઠા એને કીધું નામ જપના સિવાય કંઈ નથી થઈ શકતું. આ પાકી વાત છે.
બીજું તમે ગમે કરવા બેસો, તમે ધ્યાન કરવા બેસો ને તો તંદ્રા આવી જાય ને કાં નિંદ્રા આવી જાય, તરત આમ થઈ જાય. હવે ધ્યાન ધ્યાન અવસ્થા એવી છે, એક તો પદ્માસન હોવું જોઈએ, કાં સિદ્ધાસન હોવું જોઈએ, પછી આ મેરુદંડ આવો સીધો હોવો જોઈએ, આમ વોઇડ ન હોવી જોઈએ, ડોકી નીચી નહીં, મેરુદંડ સીધો એટલે સીધો. ત્યારે તમારા મસ્તિષ્કની અંદર શાંતિ મળે તમને, અને ત્યારે તમારા જે અમુક અમુક ચક્રો છે એ ખુલવાની શરૂઆત થાય. પછી આપણે નથી થતો આપણીથી પ્રાણાયામ, નથી આપણે આહાર માથે કે કોઈ નિયંત્રણ, તો ક્યાંથી થવાનું ભાઈ? જેને આ બધું કરવું હોય ને સાંજે અલ્પ આહાર લેવો પડે, દિવસે તો કે ભાઈ હળવો ખોરાક, ભલે તમે ખાઓ રોટલી ને શાક જ તે, પણ એવું નહીં કે ભાઈ આપણે જે ભારે ખોરાક ખાઈએ છીએ અમુક શાકભાજી ન ખવાય, એમાં એવી રીતના બધા નિયમો આવે. હા, એની માટે મગની દાળ છે કે એવી દાળ ને રોટલો ને એવું હાવ તામસી વસ્તુ કોઈ ન ખાઈ શકો તમે. ધ્યાન ધારણા કે અષ્ટાંગ યોગમાં જવું હોય તો આ બધાનું નિયંત્રણ કરવું પડે. તો એવું તો આપણે આગળ વ્યવસ્થા ન હોય ભગવાનની દીધેલી, તો ક્યાંથી મેળ કરવો? તો એની કરતા આપણી માટે શ્રેષ્ઠ નામ છું ને. પણ નામ મહારાજની કૃપાથી ધ્યાન પણ થઈ જશે, યજ્ઞ પણ થઈ જશે, દાન પણ થઈ જશે, પૂજન પણ થઈ જશે, સર્વ કંઈ થઈ જશે. તમને પરમાત્મા તમારે કોઈ આંગણે અતિથિ કોઈ પણ યાચક આવ્યો આપણે આંગણે માગવા, આપણે તો ઘણું ઉદાર દિલ છે કે દેવું છે, પણ હોવું જોવે ને, તો નથી તો ભગવ એને પ્રણામ કરી લેવાના ને એમ કહેવાનું, એને કટુ શબ્દો નહીં કહેવાના કે ભાઈ કામ કરે એવો છો, હા આજનો સમય છે, પૈસા માગે તો કહેવાનું ભાઈ એ વ્યવસ્થા નથી, તમારે ખાવું પીવું હોય તો ખવડાવી દો, અહીં બેહો, ઈ ત્યાં અહીંયા બેહો, અંદર નહીં, ઓલા પરે બેહો, હું તમને ખાવા પીવાની વ્યવસ્થા કરી દઉં. પછી વધારે કઈ કહેતો હોય તો કેવો નીકળો, કેમ ઈ તો ખબર પડી જાય એ કોઈ સાધુ નથી એમ, પાખંડી હોય એમ.
સાધુ નથી, કોક પાખંડી હોય.
બાકી સાધુ હોય ને કોઈ દિવસ તમારી પાસે મૂડીની આશા ન કરે, પૈસાની આશા ન કરે.
મારા ઘરે એકવાર સાધુ આવ્યા.
એટલે કે છે નામ જપથી જો આ બધા નહીં થાય તો નામનો મહિમા શું થયો? મોટા મોટા સાધન પણ નામ મહારાજની કૃપાથી સહેલા થઈ જશે. યજ્ઞ, દાન, પૂજન, ધ્યાન, ભજન ફાવે તે કરો. નામ મહારાજનો સહારો લઈને કરશો તો બધી જાતની યોગ્યતા આવી જશે. જગતની જાળને શાંત કરનારા નામ મહારાજ છે. રામ નામ કલી અભિમતદાતા, હિત પરલોક લોક પિતુ માતા. આ કળિયુગમાં રામ નામ મન સાહ્યું ફળ આપનારું છે. આ હું ક્યારે સોખવટ ન કરાય અમુક વસ્તુની, પણ આજ હું સોખવટ કરી દઉં. કોઈ પણ જીવનનું કામ કેમ ન હોય, તમે અટવાઈ ગયા હોય હવે આ મારાથી બને એમ જ નથી, એવું કોઈ કામ આવી ગયું હોય જીવનમાં હવે હું કરવું, કોઈ રસ્તો જ ન બતાય, તો બાર કલાક કે પાંચ છ કલાક એક આસને જ્યાં બેઠા ત્યાં બેઠા બેઠા એક આધાર લઈને એને જ તે ફરિયાદ કરી દેવાની અને સતત નામ ચિંતન. તમારું કામ એ છઠ્ઠી કે સાતમી કલાકે તમારી સામે પડ્યું છે. આ નામનો તાકાત છે. આપણે કરવું જ ન હોય અને ભીખ જ માગ્યું હોય તો માગ્યા કરવાની આખી જિંદગી, બાકી આ નામ કરી દેનારું છે.
ભગવાનનું નામ પરમધામ દેનારું છે અને લોકમાં માતા પિતાની જેમ હિત કરે છે. ગોસ્વામીજી મહારાજ કહે છે, બાળકનું પાલન પોષણ મા બાપ જેવું કોણ કરી શકે? એના મા બાપ મરી ગયા હોય તો એના મોટા બાપુ કે એના કાકા કઈ હોય રાખે, પણ એના મા બાપ જેવું તો કોઈ ન રાખીએ કે બાળકને. અને મા બાપ પછીનું કોઈ જઈ બાળકને ઉછેર કરવામાં થોડો ઘણો મા બાપનો રોલ ભજવી શકતું હોય તેના દાદા દાદી, બાકી તો કોઈ ન ભજવી શકે. ક્યારે જીવનની અંદર એ આશા નહીં રાખવાની કે મારા ભાઈને આપેલો છે કે ઈવડે રાખશે કે મારા કોઈ ન રાખીએ કે એના દાદા દાદીને એક એમ થાય એ એક મા બાપ જેવો રોલ ભજવી શકે. પિતાજી બહારથી બહારની અને મા અંદરની બધી રીતે રક્ષા કરે છે. ભરોસો જાહી દૂસરો સો કરો, મોકો તો રામ કો નામ કલ્પતરુ કલી કલ્યાણ ફરો. વિનય પત્રિકાની સોપાઈ છે. જેને બીજાનો ભરોસો હોય તે ભલે ને ફરે, પણ મારે તો રામ નામ જ કલ્પવૃક્ષ છે. અંતે કહે છે, મેરે તો માય બાપ દોવું આખર, મારા તો મા બાપ આ બંને અક્ષર ર અને મ છે. તુલસીદાસજી એમ કીધું, બીજા બધા ભલે ગમે એ કહેતા હોય, મારી માટે તો આ જ સર્વશ્રેષ્ઠ છે. અને હજારો શાસ્ત્રોની અંદર આપણા હિન્દુ ધર્મના ઘણા બધા શાસ્ત્રો છે, બીજા નામનો ઓછો ઉલ્લેખ હશે, પણ રામ નામ જેટલો એક તમને ક્યાંય દુનિયામાં ઉલ્લેખ જોવા નહીં મળે. શાસ્ત્રોની અંદર જે રામ નામનો ઉલ્લેખ છે એવો ક્યાંયનો ઉલ્લેખ નથી. તુલસીદાસજીએ કર્યો એમ નહીં, મોટા મોટા આચાર્યોએ રામ નામનો ઉલ્લેખ કરેલો છે. કરપાત્રીજી મહારાજ હતા, હું ઘણી વાર વાત કરેલી, એ એને કોઈ કીધું કે ભાઈ તમે અડધા વૈષ્ણવ છો એમ, અને અડધા એ કે શિવમાર્ગી છો, એનું કારણ શું એ કે પ્રશ્ન થાય. એટલે બીજાએ કીધું, એને પ્રશ્ન છે કે ભાઈ હું કેવી રીતનો? એ કે જો હું રીતસર રીતિ રિવાજથી શાલિગ્રામ ભગવાનની સેવા કરું અને નર્મદેશ્વરની સેવા કરું તો હું અડધો કેમ? અને દુનિયામાં મોટામાં મોટો વૈષ્ણવ તો મહાદેવ છે, એનાથી મોટો કોઈ વૈષ્ણવ નથી, તો તમે મને એવી રીતનો કેમ કીધો એમ? મહાદેવનો ઉપાસક હોય તો એ તે વૈષ્ણવ જ કહેવાય. એક લૌકિક દ્રષ્ટિથી એમ કહે કે હવે આમ તેમ, બાકી શિવનો ઉપાસક હોય ને એને ગળામાં જનેવું હોય, આ બધું હોય. સંન્યાસી હોય એ નો પહેરે, બાકી શિવ ઉપાસકની આગળ હોય તો જ તે શિવ ઉપાસક કહેવાય. પણ આપણને તો હું સમજાવી દીધું આમને બધું. હું તો એમની આગળ બાળકની જેમ અડી રહ્યો છું. જો હું કંઈ પણ છુપાવીને કહેતો હોઉં તો ભગવાન શંકર સાક્ષી છે. તુલસીદાસજી મહારાજ કે હું જો આમાં કાંઈ છુપાવીને કહેતો હોય તો એ કે મહાદેવાનો સાક્ષી છે. મારી જીભ બળીને ગળીને પડી જાય. સાક્ષી આપનારાને કહેવામાં આવે છે કે સાસુ સાસે સાસુ કહો છો ને તો ગંગાજળ ઉઠાવો માથા પર. આમ ભગવાન શંકર જેવો ગંગાને કાયમ માથા પર પોતાની જટામાં ધારણ કરીને રહે છે, તેમની સાક્ષીમાં કહું છું કે તેઓ કહે છે કે તુલસીદાસને તો એ જ સમજમાં આવ્યું કે પોતાનું કલ્યાણ એક રામ નામથી જ થઈ શકે છે. હવે આનાથી મોટું પ્રમાણ તો હું દુનિયામાં તમને મારે દેવું.
સાક્ષી આપ્યા.
મહાદેવને ખુદને સાક્ષી તુલસીદાસજીએ મૂકી દીધા કે જો મારી જીભ હું ખોટું બોલું ને તો ગળીને પડી જાય એઠી. હવે પછી આપણને ભરોસો ન હોય શું કરવું કયો? આનથી આનથી મોટું દુનિયામાં આપણે ક્યાંય પ્રમાણ નથી જોયું ભાઈ.
નથી જ ને જોયું.
એટલું બધું પ્રમાણ તો કોણ આપે? આવી રીતે રામ નામ લેવાથી લોક પરલોક બંને સુધરી જાય છે. કેટલી ઉત્તમ વાત છે. અને રામ નામ બે અક્ષરનું, એમાં ત્રણેયનો સમાવેશ આવી જાય. રામ કહેતા ર કહેતા ઈશ્વર આવી જાય, અને મ કહેતા સીતાજી લક્ષ્મણજી, વચ્ચેનો જે ગેપ પડે રામ એટલે અ તો સર્વવ્યાપક થઈ ગયો એટલે સીતાજી આવી ગયા, અને મ કહેતા લક્ષ્મણજી, આખી રામ દરબાર એમાં આખો આવી જાય રામ કહેતા. તો તમારે અલગ અલગ કોઈનું ચિંતન કરવાનું થતું ને તમે રામ કહો ને તો બધાય તમારી અંદર બિરાજમાન હોય. અને આપણે ઘણા બધા દાખલો સાંભળેલો છે કે ઓલા ભાઈ ગુરુ હતા, અઢિયાનો દાખલો સાંભળેલો છે ને આપણે, અઢિયા બ્રાહ્મણનો, કે ભાઈ ગુરુ હતા એને કીધું કે આ શેલાને બરોબર ભિક્ષાવૃત્તિએ ગયા, એટલે એના બાપાએ કીધું આને, એટલે ગુરુને માગ્યું એમ કઈક આ સાધુએ માગ્યું, એને બાપાએ કીધું આને લેતા જાવ, તો ઓલો હાસી ના રહી ગયો. વાત તો ઘણી બધી લાંબી છે ને મને પાકી ખબર છે, પણ મને થોડીક યાદ થઈ કરું. એટલે પછી આવડાને તો અગિયારસ દર એકાદશી રહેવી પડે, અને આવડો નવો નો કે બાપુ એકાદશી એકાદશી આપણે નહીં રહેવાય, કે આપણે તો ખાવાનું જ હોય. તમે બધા જાણો છો ને ભગવાન ઈ ગુરુને આખી જિંદગી ભજન કર્યું હતું છતાંય નહોતા મળ્યા, અને આની નિષ્ઠાથી ત્યાં પરમાત્માને રોજ જમવા આવવું પડતું હતું દર એકાદશીએ. એ કે મારો ગુરુ તને બોલાવે ને તું ખાઈ જશો ને મારથી ના આવતો. એટલે આવું હોય. પછી આપણે બોડાણો દ્વારકાધીશ, એને એવી જ ઘટના ઘટી ગઈ હતી કે દૂધ પાવા માટે બોડાણે આખી જિંદગી કર્યું હતું પણ નહોતું પીધું, અને બદલીમાં છોકરાએ પાયું તો ફટાક દઈને પીધી, પીવું કે નગરી કે આજ આવ્યું તારું, મારો બાપ પાય છે રોજ પીવે, અને આજ મને એ કે કઈ ગયો તારે પીવું નથી, લીધી લાકડી, હા મારે થાય મોડું ઈ કે તરત પી લીધું.
બદલું છોકરા માથે મોડું નથી.
એટલે આવવું પડે, ભાવનો ભૂખ્યો છે ભગવાન. અંતરના નાદથી એકવારે નિખાલસ હતો
અને આ માણસ નીકળે તો ના આવે, એને ખબર
ત્યારે જ આવે ને.
ત્યારે જ પરમાત્મા આવે. તમે બધા કાં તમે બે વસ્તુ છે, કાં તમે નિખાલસ હોવા જુઓ અને કાં તમે જે કર્યું આખી જિંદગીનું એ ભગવાનની સમક્ષ કહી ગયો કે હવે હું થાકી ગયો, હવે તું કાઢ આમાંથી, હવે મેં આ બધું કર્યું તું જાણે છો, મેં અસંખ્ય પાપો કર્યા, એની આગળ પોકારી ઉઠો તો તમે બસો. બાકી હું એમ કહું કે સિંદડી બાંધી રાખું અને ગામનું છેતરું તો જરાય ન છેતરાય. ગામ છેતરાય જાય કદાચ બે માણસ, બાકી ઈશ્વર થોડો છેતરાઈ જાય. એટલે કહે છે કે રામ નામ લેવાથી લોક પરલોક બંને સુધરી જાય છે. કેટલી ઉત્તમ વાત છે. નહીં કલી કર્મન ભગતી વિવેકુ, રામ નામ અવલંબન એકુ, કાલ નેમી કલી કપટ નિધાનું, નામ સુમતિ સમર્થ હનુમાનું.
કળીકાળની અંદર બીજું કોઈ કર્મ નથી ભક્તિમાં. રામ નામ રામ નામનું અવલંબન લઈ લો એક જ તે, એટલે તમે કલ્યાણ થઈ ગયું. અને કાલનેમી જેવો કોઈ કપટી નહોતો ને, સાધુનો વેશ ધરીને બેસી ગયો હતો કાલનેમી, પણ છતાં એને ઉત્તમ ગતિ આપી દીધી, કેમ કે કપટથી રામ નામ બોલ્યો હતો. વેદોમાં ત્રણ કાંડ છે, કર્મકાંડ, ઉપાસના કાંડ અને જ્ઞાનકાંડ. હવે ત્રણ કાંડ છે ને, એમાંથી જ્ઞાનકાંડના ખાલી સાડા ખાલી ચાર હજાર મંત્રો છે વેદની અંદર. એક લાખ મંત્રોમાંથી ખાલી ચાર હજાર મંત્રો, એસી હજાર મંત્રો છે ને એ કર્મકાંડના છે. અને ઉપાસના કાંડ છે એના કંઈક છ હજાર મંત્રો છે ઉપાસના કાંડના, અને જ્ઞાનકાંડના ચાર હજાર મંત્રો છે. એમ કરીને લાખ ઓલાના અઢાર હજાર છે, એસી એમ કંઈક છે. એટલા માટે કહે છે કળિયુગમાં કર્મનું સાંગોપાંગ અનુષ્ઠાન કરી શકાતું નથી, ભક્તિનું પણ સાંગોપાંગ અનુષ્ઠાન નથી કરી શકતા. અને જ્ઞાન પંથ કૃપાણ કે ધારા, આપણે અહીં તલવારની ધાર કહેવી પડે, કૃપાણ તો આપણે કોઈ ઓળખે નહીં. એટલે જ્ઞાન પંથ છે એ તલવારની ધાર જેવો છે, તે તો મુશ્કેલ છે, કરી શકતા નથી. તો કહે છે કે એક રામ નામ અવલંબન છે તેને માટે આ કળિયુગ મહારાજ કાલનેમી રાક્ષસ છે, કપટનો ખજાનો છે, અને નામ મહારાજ હનુમાનજી છે. કળિયુગ છે એ કાલનેમી કપટનો ખજાનો છે, તમને ગમે ત્યાંથી ફસાવી દે. તમે ફૂલ તૈયારી કરીને નીકળ્યા હોવ ને કે આજ તો સત્સંગમાં જવું છે, કંઈક ભજન કરવું છે ભગવાનનું, ત્યાં સામે એવું પાત્ર તૈયાર કરીને મોકલી દે ને, એ રેડી કરી નાખે. ઓહો, અને આપણે હતા નહોતા થઈ જાય. આ કળિયુગની પ્રપંચ છે, આ માયા છે. નકર તો બધાય તરી ન જાય ભાઈ. બધાને મહેનત છે, મહેનત તો બધા કરે છે ભાઈ, આ જીવનની અંદર બધાને તરવું જ છે, પણ આની માયા જાળ એવી છે કે નીકળી નથી શકતા. સુદામાજી કૃષ્ણ ભગવાનને પૂછ્યું એ કે ભાઈ ભગવાન બધા કહે કે તારી માયા, કૃષ્ણ ભગવાન તેનો મિત્ર હતો એટલે એને તો બે એ શબ્દ હાલતા ઉકાર હતું, કારણ એ કે બધા કે કનૈયા તારી માયા એ કોઈ પાર પામી નથી શકતું. એ કે મારે જોવી છે. એ કે ક્યારેક વાત સુદામા. એમાં બરોબર એ દરિયે નાવા ગયા સોમનાથની, આ સોમનાથની વાત છે, એટલે બે સ્નાન કરવા ગયા, તે સુદામાએ ડૂબકી મારી અને કૃષ્ણ ભગવાને ડૂબકી મારી. એમાં સુદામાએ ડૂબકી મારીને ત્યાં તો એને ત્રણ છોકરા થઈ ગયા ને ઘણું ઘણું.
નારદજી નારદજી
હે નહીં નહીં, આ નહીં, સુદા સુદામાની વાત છે. ત્રણ છોકરા થઈ ગયા ને ઘણું બધું થઈ ગયું. પછી આને પૂછ્યું કે ભાઈ પેલા બહાર આવ્યા ને, બહાર આવ્યા એટલે કે જાજી વાર તો ન લાગે. ઈ કે બહાર નીકળ્યા કનૈયા, કે કનૈયા એટલે લે કે હું તો અહીંયા જ છું. તો કે ક્યાં આવી ગયા હતા? એ કે કનૈયા તો આ અંદર હું ગયો ને આ બધું મેં જોયું એ હું એમ.
બોલો કામ. બોલો.
હા, એ કે આ બધા છોકરા થઈ ગયા ને જે રાજમાં હું રહેતો હતો ને આ બધું મારે તો કઈ તાણ નહોતી ને આવું બધું હતું. એ કે તો ઈ હું? એ કે ત્યાં આગળ આપણે બે બહાર ઊભા થતી તે કીધું નહીં કે કે માયા હું, આ મારી માયા છે, આનો કોઈ પાર નું પામી.
એટલે આને તો પ્રાર્થના કરાય, આને ભાઈ મગાય નહીં. એટલે કે છે કપટનો ખજાનો છે કળિયુગ. અને નામ મહારાજ હનુમાનજી છે. હનુમાનજી સંજીવની લેવા માટે જઈ રહ્યા હતા. રસ્તામાં તરસ લાગી ગઈ. રસ્તામાં કાલનેમી તપસ્વી બનીને ઘણી સુંદર જગ્યાએ આશ્રમ બનાવીને બેસી ગયો. હવે રાવણે સાંભળી લીધું કે હનુમાનજી સંજીવની લાવવા જઈ રહ્યા છે અને સંજીવની સૂર્યોદયથી પહેલા આપી દેશે તો લક્ષ્મણ જીવી જશે અને નહીં તો મરી જશે. એટલા માટે કોઈ રીતે હનુમાનને રોકવો જોઈએ. કાલનેમીએ કહ્યું કે હું રોકી લઈશ. તે તપસ્વી બનીને બેસી ગયો. હનુમાનજીએ સાધુ માનીને તેમને નમસ્કાર કર્યા. તું કેમ આવ્યો હશે? મહારાજ તરસ લાગી ગઈ. તો બાબાજી કમંડળનું જળ આપવા લાગ્યા. આટલા પાણીથી મને તૃપ્તિ નહીં થશે, ભલે જા સરોવરમાં પી આવ. ત્યાં ગયા તો મગરીએ પગ પકડી લીધો, મગરે પગ પકડી લીધો, તેનો ઉદ્ધાર કર્યો. તેણે બધી વાત જણાવી કે મહારાજ આ કાલનેમી રાક્ષસ છે. મગરે કીધું કે આ કોઈ સાધુ નથી, આ ભગવા બસ સોલો પહેરીને બેસી ગયો કપડા, આ સાધુ નથી કે જોઈજો આ રાક્ષસ છે કાલનેમી. હા એમ, અને તમને કપટ કરીને ઠગવાને માટે બેઠો છે એ કે. હનુમાનજી પાછા આવ્યા તો તે બોલ્યા, લે ભાઈ આવ દીક્ષા આપું તને. હનુમાનજીએ કહ્યું, મહારાજ પેલા ગુરુ દક્ષિણા તો લઈ લો એ કે, પછી દીક્ષા.
પછી દીક્ષા
પૂંછડીમાં લપેટીને એવો પસાડ્યો કે પ્રાણ મુક્ત કરી દીધો. કળિયુગ કપટનો ખજાનો છે. જે નામ મહારાજના આશ્રય લઈ લે છે તે કપટમાં નથી ફસાતા. રામ નામ નરકેસરી કનક કશીપુ કલિકાલ, ઝાપક જન પ્રહલાદ જીમી પાલીહી દલી સુરસાલ. રામ નામ તો કે નૃસિંહ ભગવાન છે, કળિયુગ મહારાજ તો કે હિરણ્યકશિપુ છે, ઝાપક જન ભજન કરનારા પ્રહલાદ જેવા છે. જેમ ભગવાન નૃસિંહે હિરણ્યકશિપુને મારીને પ્રહલાદની રક્ષા કરી હતી, એમ કળિયુગથી ભક્તોની રક્ષા નામ મહારાજ કરે છે. જીમી પાલીહી દલી સુરસાલ. આ રામનામ દેવતાઓના શત્રુ રાક્ષસોને કળિયુગને મારીને ભજન કરનારાઓની રક્ષા કરનારું છે. અમુક અમુક મહાપુરુષોની વાણી દ્વારા એવું પ્રમાણિત છે. પ્રસંગ પારિજાત નામનો ગ્રંથ છે, એમાં બારમી કે અઢારમી અષ્ટપદી છે. આ કળીકાળની અંદર કોઈને ભજન કરવું હોય અને ભજનમાં અડચણ આવતી હોય તો એ એક અષ્ટપદી છે, એનું રોજ માણસ પાઠ કરે તો એને આ કળિયુગની તો કોઈ બાધા ન જ નડે, સો ટકા આ એમ એની ગેરંટી આવું છે. એટલે અમુક વસ્તુ છે કે ભાઈ તમારે ભજન કરીને પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય, પછી ભગવાનમાં અને ગુરુમાં તમને ભેદાભાસ થયો હોય કે શિવમાં ને શ્રીહરિમાં ભેદાભાસ થયો હોય, તો અમુક વસ્તુ એવી છે કે તમને કાયમ લાગે. તો કે બધી વસ્તુ બધાને કામની નથી ને બધી બહાર મુકાય એવી નથી, પણ અમુક વસ્તુ એમાંથી બે ત્રણ એવી છે કે સમાજને કાયમ લાગે એવી, ઉપયોગી થાય એવી.
ભાઈ કુભાઈ અનખ આલસહુ, નામ જપત મંગલ દિશ દસહુ, સુમિરી સો નામ રામ ગુણ ગાથા, કરવું નાવું રઘુનાથ હી માથા. ભાવે કભાવે, ક્રોધથી, આળસથી, કોઈ રીતે પણ નામ જપવાથી દસે દિશાઓમાં મંગળ જ મંગળ થાય છે, એમાં શંકાને સ્થાન નથી. અને આપણે વાત ઘણી વાર સાંભળેલી છે બે ભાઈની કે એકવાર રામ કહેવાનું ફળ શું છે એમ. એકવાર રામ કહેવામાં ભગવાનના ખોળામાં બેહારી દીધો અને ચારેય દેવતાઓને પાલખીએ જોડાવવું પડ્યું હતું. દિશે દસે દિશાઓમાં મંગળ જ થાય છે. તુલસીદાસજી મહારાજ કહે છે, આવા જે રામનામ મહારાજ છે તેમનું સ્મરણ કરીને રઘુનાથજી મહારાજને નમસ્કાર કરીને હું રામજીના ગુણોનું વર્ણન કરું છું. પ્રકરણ શરૂ કર્યું તો બંદવું નામ રામ રઘુબર કો, નામ વંદનાથી આરંભ કર્યો અને પ્રકરણની સમાપ્તિમાં પણ રામજીની વંદના કરે છે. નામ વંદના અને નામ મહિમા કર્યા પછી રામજીના ગુણ અને રામચરિત નો મહિમા કહે છે. આપણને આવું નામ મળી ગયું, ઘણી મોજની વાત છે. આમાં બધાનો અધિકાર છે. જાટ ભજો ગુજર ભજો ભાવે ભજો અહીર, તુલસી રઘુબર નામ મેં સબ કાહુ કા શીર. રામ દડી ચોડે પડી સબ કોઈ ખેલો આય, દાવા નહીં સંતદાસ જીતે સો લે જાય. એટલા માટે નામ લઈને માલામાલ થઈ જાઓ. ચાલતા ફરતા ઉઠતા બેસતા હર સમયે રામ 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 રામ. કબીરા સબજગ નિર્ધના ધનવંતા નહીં કોઈ, ધનવંતા સોહી જાનીએ જાકે રામ નામ ધન હોય. કબીર શું કે? કબીર કહે છે સબજગ નિર્ધના ધનવંતા નહીં કોઈ. ઈ કે આ જગતમાં જેટલા તમે ધનાઢ્ય માણસો જોવો છો, પૈસા વાળા, એને પોતાના અહમ લઈને આલે મારે આગળ કંઈક છે, તો આ કોઈ કે જગતમાં હું ધનવંતો નથી ભાળતો એ કે. એટલે કે કબીરા કે કબીર એટલે કે છે કબીરા સબજગ નિર્ધના ધનવંતા નહીં કોઈ, ધનવંતા સોઈ જાનીએ જાકે રામ નામ ધન હોય. એ કે જેની પાસે રામ નામ રૂપી ધન છે એ જ હાસો ધનિક છે, બાકી આ બધા તો નિર્ધન છે, ભિખારી છે. સદગુરુદેવ કી જય. સીતારામ.